તો જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જ હશો. હું તમારો ભાઈ રાહુલ, rv Ahir વ્લોગ્સમાં તમારું સ્વાગત છે. તો સવાર સવારના મિત્રો નાઈન થઈ ગયા, ફ્રેશ આવી ગયા સીધા શેરીમાં. હવે આપણે જવાનું છે ખોડિયાર માતાજી. આમ જો ઈશ્વરભાઈ બારણે ઊભા. તો ખોડિયાર માતાજી છે બાળ મોવારા નિમિત્તે ભાગરૂપે જમણવાર. તો ચલો આપણે જઈએ આપણા ગામમાં આવેલા ખોડિયાર માતાજી. સવાર સવારના નાઈન ફ્રેશ થઈ ગયા જો, તો ગાડી ગાડી નીકળી જાય. ચલો ઈશ્વરભાઈ, લાઈક કરો કહી દે. તો આપણે પહોંચી આવ્યા છીએ ખોડિયાર માતાજીના મંદિરે અને બહારનું વ્યૂ કંઈક છે આવો. અને હવે આપણે જવાના છીએ અંદરની તરફ. તો પૂરેપૂરો તમને અંદરનું વ્યૂ દેખાડીશ અને માતાજીના દર્શન પણ કરાવીશ. તો કમેન્ટમાં જઈ લખી નાખો જય શ્રી ખોડિયારમાં. તો ચલો આપણે જઈએ અંદરની સાઈડ. તો મિત્રો, અંદરનું વ્યૂ છે કંઈક આવું. તો કમેન્ટમાં જય શ્રી ખોડિયારમાં જરૂરથી લખી નાખજો. અને મિત્રો, આ છે બહારનું વ્યૂ અને અહીંયા છે આજ બાળ મુવારા નિમિત્તે જમણવાર. તો આપણે આવી ગયા છીએ સવાર સવારના વહેલા માતાજી જોવાની. અત્યારે કોઈ પબ્લિક છે નહીં, પણ થોડી વારમાં પબ્લિકનો દબદબો થઈ જવાનું છે. તો વ્લોગમાં બન્યા રહેજો અને હજી સુધી લાઈક નથી કરી તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખો જલ્દીથી. ચલો ગાઈસ. આજે ભાઈ 150માં આયા છે કામે અહીંયા કંદોઈમાં. આ બધું તમારો ભાઈ હે?
આ આપણો છો.
કેટલામાં? 150માં જાવ કે 250માં? 150.
120 રૂપિયા.
120 રૂપિયામાં?
તમારે કોઈને રખાવો હોય તો બોલજો.
120 રૂપિયામાં ભાઈ આવે છે જો. આ પગેથી જ કામ કરે. અને પછી કમ્પ્લીટ ટેબલ બેબલ ગોઠવી અને ઉપર રાખી દીધી આઈટમ. તો મેન્યુ કંઈક છે મિત્રો આવું, જોઈ નાખો તમે. અને આપણા વાર આવી ગયા પ્રિન્સવાના. અને હવે આપણે થોડી વારમાં કહાનીમાં ટ્વિસ્ટ આવવાનું છે, જોજો તમે, કારણ કે આપણે પ્રિન્સવા જઈએ અને કહાનીમાં ટ્વિસ્ટ ના આવે એવું તો બની જ ન શકે. જુઓ તમે. તો અમારા ધંધામાં લત લાગી ગઈ છે. આમ જો આઈટમ ખોટી ગઈ, આવક બોરી હે.
દઈ દીધી.
નવીનભાઈ, આવક બોરી ખૂટી ગયો આપણે. હલવાયા. તો 2 કલાકના બ્રેક બાદ આવી ગયા જો ઈશ્વરભાઈ, 2 કલાકના બ્રેક બાદ.
અવાજ કપાય છે.
ઘરધણીની સેવા ભાઈ જુઓ.
ખાયો છોકરો?
હા બાપા. તારા બાપ થઈ જાય જેવી આવડત નહીં યાર.
આવડત આવડત ખબર. તો મિત્રો જો આ દાતા હે બે, આ અને એક આ.
ને એમ ખાધા વાળા.
ખાધા લાસ્ટમાં દાતાનો વારો આવ્યો છે ખાવાનો.
તમારું કેવું રહ્યું?
તો પછી મિત્રો કપડા વપડા ચેન્જ કરીને કરી નાખી લેમ્બોર્ગિની ની ડ્રાઇવિંગ અને હવે જવાનું છે વાડી તરફ લેમ્બોર્ગિની લઈને. એમ જો પ્રવીણભાઈ ગાઈસ, હવે હવામાં ઉડાડવાની આમ એસે ઉડે તો જા. પહોંચ્યા વાડી તો અહીં નાથાભાઈ બળદગાડું ક્યાંક લઈ ગયા જો, અત્યારે જ પહોંચ્યા હે. ભાડો થયો આવી અમારી ગાડી લઈ જવાનું.
હા, ભાડું તો થાય જ ને.
ભાડું થાય, હા હા. આ વસ્તુ ક્યાં લઈ જાવ ભાડું નથી થતું?
ભાડું થાય આને તો.
આમ જો.
ડીઝલ તો ખપતું નહીં.
આવી વસ્તુ લઈ જાવ તો ભાડો થાય ભાઈ. ડીઝલ ખપે નહીં એટલે જ ભાડો થાય ને.
ખાવાનું ખપત, ખાવાનું નાખ્યું, ચીકડી ખાતા નથી. આ ખાધી, આ નથી ખાતા.
ખોર નાખવાનો બે ચાર ગુણ ફેરી અહીંયા બંને. મિત્રો જો હવે બાકી આ બાકા જીકી બોલવાની. આમ જો પાછળ દેખાતો હશે તમને, કીધાની જરૂર જ નથી શું છે એ. અને આમ જો આપણા માટે પરિણભાઈ રાખી મોકલે જ છે કે તમે આવો એટલે તમારા માટે તૈયાર જ છે. શું આખો દી આજે આપણે ગયા હતા ને, તૈયાર હે. જો જુઓ તમે ખાલી એકવાર. તો હવે બોલાવાની બાકા જીકી અને ધૂળની ઉડાડવાની ડમરી. તો ચલો ગાઈસ. તો મિત્રો ધૂળની ડમરી ઉડવાનું કામ કરી નાખ્યા છે ચાલુ. કેમ બાકી ભૂત જેવા હો. તો મિત્રો દી આથમી ગયો હે ને આપણે હાકી લીધો હે, જુઓ ને આમ જુઓ. અને આપણા હાલ જુઓ. આવું આવું છે મારા કલે જાઓ આવું. તો મિત્રો આમ જુઓ થોડા થોડા લખણે લખણે થઈ ગયા અહીં અને પડી ગઈ છે સાંજ. તો આજ માટે બસ આટલું જ. આપણો વ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીશું. હજી સુધી અમારા વિડીયોને લાઈક નથી કરી, જલ્દીથી જ આ વિડીયોને લાઈક કરી નાખો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી આવા મસ્ત મજાના ડેલી વ્લોગ જોઈ શકો. અને અમારો વ્લોગ કેવો લાગ્યો તે પણ કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી.